જય ગિરનારી. જુનાગઢની અંદર જ્યારે આવી ધાર્મિક જગ્યાઓને ઉપર કંઈક ના કંઈક વારને પ્રહાર થતા હોય ત્યારે સનાતન ધર્મના ઉપાસકોની અંદર બહુ મોટી વેદનાઓ ઊભી થઈ જતી હોય. આજ રાત્રિએ જ્યારે પણ ગિરનારની અંદર ગોરક્ષનાથની મૂર્તિને ઈજા પહોંચાડવાનું જે પણ કોઈએ કૃત્ય આવા કર્યા છે, આવા લોકોને પકડીને જાહેરમાં સજા આપવા માટે અમે વિનંતી કરીએ છીએ. કારણ કે ઘણા બધા જે સાધુ સંતો છે, સાધુ સંતો એ ખૂબ જ આક્રોશમાં છે અને ઘણા બધા અમારા જે હરિભક્તો છે, જે ભક્તો છે ગિરનારમાં જવાવાળા, એ લોકોના ઘણા લોકોના ફોન આવ્યા અને સતત આવા બધા લોકોને અંદર જે વેદના છે એ વેદનાને સમજી શકીએ કે જ્યારે સનાતન ધર્મને ઉપર આવા વારંવાર વારને પ્રહાર થતા હોય ત્યારે આવા કોણ લોકો છે જે આવા ગિરનારને ઉપર આવા તત્વો બનીને આવા મૂર્તિને ખંડિત કર્યા છે અને મૂર્તિને તોડીને પાડી દેવામાં આવ્યા છે. તો હું મહંત શ્રી Sukhramdas bapu Khakhimadhi રામજી મંદિર મેંદરડાથી હું રાજ્ય સરકારને પ્રાર્થના કરું છું કે આને ઉપર તમે તપાસ લઈ આવો અને જે પણ કોઈ આવા કૃત્ય કર્યા હોય, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ, કોઈ પણ આવા તત્વો હોય, એમને જાહેરમાં સજા આપવા માટે હું સરકારશ્રીને વિનંતી કરું છું. આમાં ઝડપથી તમે તાત્કાલિક આમાં તપાસ લઈ આવો અને જે પણ કોઈ આ કૃત્ય કર્યા છે એને સનાતન ધર્મના ઉપાસકોને તમે હોપી દો, તાકી એ લોકોને ખબર પડે કે બીજી વખત આવું કહીએ ક્યારે પણ ઘટના ન ઘટે. ઘણા બધા લોકોના આમાં આત્મા ડૂબાની છે એવા મને ઘણા લોકોના ફોન આવ્યા છે. તો હું સરકારશ્રીને વિનંતી કરું છું. જય શ્રી રામ, જય ગિરનારી.